તો સદગુરુ પાસે જવાનું કારણ શું? આ પાંચ તત્વના દેહની અંદર આ બોલે હું કોણ છું, આ કાયામાં આવ્યો ક્યાંથી અને કાયા છૂટી જશે પછી મારે જવાનું છે ક્યાં? કહાં સે આયા કહાં જાએગા ભાઈ તું, ખોજ કર અગલે ઘર કી. કોક જો સદગુરુ મળે તો તને શાન સમજાવે ને ખુલી જાય અંતર ખડકી કે હું કોણ છું, ક્યાંથી આવ્યો અને મારે ક્યાં જવાનું, હું કોણ ને હરી કોણ. આ બધું ભિન્ન ભિન્ન કરીને સમજાઈને એના જેવો બનાવી દેશે. લોઢો પારસમણી તો લોઢાને જ હોનું બનાવે. સંતનું કાર્ય શું છે? એના જેવો બનાવવો. કે મારે આને મારા જેવો બનાવવો કે જો તું ને હું બે એક છી, જુદા નથી. હું ગુરુ ને તું ચેલો એમેય નથી, હું ગુરુ અને તું ચેલો એમેય નથી. અને જે ગુરુ ને ચેલા બનાવે છે એ ધર્મગુરુ. શું કામ? ધર્મગુરુને મંદિર હોય ને આશ્રમો હોય. ધર્મગુરુએ ભગવાનના ભાગલા પાડ્યા છે ને, મંદિરોના ભાગલા પાડ્યા, ચાંદલાના ભાગલા પાડ્યા. સાબરકાંઠામાં હમણાં મારો પ્રોગ્રામ હતો, મેં જોયું ભેંસના ડીલ ઉપર ચાંદલા સકેડા, અંદર રેડિયમ કલર પૂરેલો. મેં કીધું આ સકેડા કેમ માંડ્યા છે અંદર રેડિયમ કલર? કે બાપુ ખબર નથી પડતી, અંધારામાં ભેંસું ખોવાઈ જાય ને તો ઓલું રેડિયમ ચમકે, ઝટ ચડી જાય. એમ કીધું અમારે માણાન માંડતા થઈ ગયા છે. આચાર્યના ઉભા ટીલા, આ કયા પંથનો છે? આચાર્યના ઉભા ટીલા મહાદેવની આડ, સ્વામિનારાયણના ચાંદલા વૈષ્ણવની ફાડ. જે ધર્મની અંદર જો ચાંદલા જુદા થતા હોય, ભગવાનના ભાગલા પડતા હોય, માનવ એક માનવની જાતને ઊંચ નીચ ગણતા હોય, એને ધર્મ કેમ કહેવો? જે ધર્મની અંદર ભગવાન અભડાતા હોય, અભડાય છે ને. અને જે ધર્મની અંદર મર્યા પછી જેના મહાણે જુદા થતા હોય, જીવતા તો ભેળા ના ભળવા દીધા, મુવા પછી મહાણે જુદા કરાયા. અને કે હમ સબ એક હે. એ એકતા ક્યારે આવે? કે જ્યારે કોઈ આવો સદગુરુ આપણાને મળે. કેવો એવો સદગુરુ જેનો સાચો, એ તો આ બધાય સર્વેને સરખા ગણે. એવી અવિચળજીની વાચા, મુખથી જૂઠું કદી ના ભણે, એના પેટ હાથું જૂઠું ના બોલે. પરમાર્થી હોય, એનો એક જ આશય છે, આ જીવ ઘણા જન્મથી ગોથા ખાતો ખાતો આવ્યો છે આ ભવસાગરમાં. આ ઘણા જન્મથી ગોથા ખાતો આવ્યો જીવ દુખિયારો, આ ભવસાગરની ભૂલવણીમાં તે સતગુરુના ધાર્યો, તારો ક્યાંથી મટે ઘોર અંધારો. આ અજ્ઞાન રૂપી અંધકારમાં આ જીવ ઘુમાઈ રહ્યો છે અને એને જ્ઞાન રૂપી પ્રકાશ અંદર કરી નાખે છે, એનું નામ સદગુરુ.
અને ધર્મગુરુ છે એને અંધકારમાં નાખે છે. તો આવો જે સદગુરુ જો કોક આપણાને મળે, કોક હો, કેવો? અમર આસન, અમર કાયા, અમર શબ્દ અલોપ છે. આવા નર કરોડોમાં કોક છે. ધર્મગુરુ ગાડા ભરો એટલા જડે, આમ શેરી અને ગલીએ ફરતા હોય, સદગુરુ ન મળે તમને. એને તોડી કે હું દેશ ફરી, દેશાવર ફરી, ફરી સગડો સંસાર, જેને દીઠે મારા નેણા ઠરે, આવા સંતનો પડ્યો દુકાળ. આવો કોઈ સદગુરુ મળે અને આ બધાય આવરણો મારા છોડાવે અને મારે મારા નિજની ઓળખ કરાવે. નિજ કહેતા પોતે બોલે એ બીજો નથી, છે પરમેશ્વર આ પોતે. અજ્ઞાની આંધળો છે એ આઘો જઈને ગોતે. તો આવો કોઈ સદગુરુ મને મળે અને આ કાયાનો જે ઘડનાર ભગવાન કોણ છે એની મને ઓળખ કરાવે. આપણે હુવી એટલે વિચાર કરવાનો કે આ મારી પાંચ તત્વની કાયા કેને ઘડી છે? તમે જેને માનો છો એને ઘડી છે? તમે જેના મંદિર બનાવો છો એને ઘડી છે? અંદરથી ના આવશે. આપણી કાયા ઘડવા રામે નથી આયા, કૃષ્ણ નથી આયા, અલ્લાહ નથી આયા, રામોપીરે નથી આયા. આ કાયાનો ઘડનાર ભગવાન છે કોણ? એજી આના ઘડનારાને પરખો કે એને બનાયો આ પવન ચરખો. બોલે બોલાવે સબ ઘટમાં બોલે, જ્યાં જોવું ત્યાં હરખો. આ દેવડે દેવડે કરે હુંકારા, એને પારખ થઈને તમે પરખો. આવું જે નિજનું જ્ઞાન આપે છે એને સદગુરુ કીધા. અને જે નિજ જ્ઞાન રહ્યું એ કઈ શાસ્ત્રમાં નથી. વેદ થકે, વાણી થકે, થકે શંકરને શેષ, ગીતા કો જહાં ગમ નહીં વહાં મેરે સદગુરુ કા ઉપદેશ. એ કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ ભગવાન લખવા નથી રહ્યા ગીતા. ગીતા પંડિત પુરોહિતોએ લખી છે. શું કામ? તમારી બુદ્ધિને બુઠ્ઠી કરી નાખી છે. એ કુરુક્ષેત્રના મેદાનમાં હજારો માણસ ઊભા હતા, હજારો સૈન્ય હતું ને કૃષ્ણ ને અર્જુન બે જણા જ સંવાદ કરતા હતા, બીજા કોઈ સાંભળ્યું જ નહીં હોય. કયો તો તાણે કોઈ સમજ્યા જ નહીં હોય. તો અત્યારે તમે ગીતામાંથી શું લેવાના? ગીતા કો જહાં ગમ નહીં વાહ મેરે સદગુરુ કા ઉપદેશ. આજથી ચૌદસો વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ નતો આ દેશની અંદર, મસ્જિદે નથી. આપણા નથી ખબર શું કામ? આપણે નકરું આ ખેતીવાડીમાં જ રહ્યા છીએ. આપણે કોઈ સારા શાસ્ત્રોનો અભ્યાસ નથી, સારા સંતનો સંગ નથી થયો હે. થયો તો કેવા દોરા ધાગાવાળાનો, રામાપીરના પાટે પૂરતા જાય ને કે આમ નિરાંત વાળા.
આને નિરાંત કહેવાય? નિરાંત કોઈ ધર્મ નથી, નિરાંત કોઈ વાડો નથી, નિરાંત કોઈ પંથ નથી. તો નિરાંત છે શું? બધી ઉપાધિ મટી જાય ને એનું નામ નિરાંત. એ નિરાંત છે એટલે હું અહીં આવ્યો છું, બાકી આવી શકું નહીં. કાલ મારે ઉપાધિ હતી, આજ નિરાંત હતી. એટલે નિરાંત કોઈ વાડો નથી હો, નિરાંત કોઈ પંથ નથી. અને નિરાંત જ નિવેડો થાય, બીજે ક્યાંય નિવેડો થાય એવોય નથી પાછો. હવ કોઈ અટકડે કેસે, નિરાંત તો નક્કી કરીને કહેશે. સદગુરુ નામે વ્યાપિક રહેશે, ઠરવાનું ઠામ ગુરુ હાચું, બીજું બધુંય તારું કરવાનું કાચું. તો આવો જે નિરાંત આપણાને કરાવી દે એનું નામ સદગુરુ. સાડી ચૌદસો વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ નહોતો આ ભારત ભૂમિની અંદર, એટલે એ ધર્મને ભૂલી જવાનો. સાડા પાંચ હજાર વર્ષ પહેલા આ ભારત ભૂમિ ઉપર કોઈ મંદિર નહોતું, ભારત સોને કી ચીડિયા હતું. તો આપણે કેને માનતા હતા? આ મંદિર અને મસ્જિદ કેને બનાયા? આપણાને ભૂલા કેને પાડ્યા છે? ધર્મગુરુએ અને મૌલવીઓએ આપણાને આંખે આંધળા પાટા બાંધી દીધા છે ભગવાનના નામે. અને ભગવાનના નામે જો કોઈને છેતરવા આ ગુરુની ગાદી ઉપર બેહીન તો એના જેવો પાપી કોઈ નહીં. ગુરુની ગાદી ઉપર બેહીન જૂઠું બોલાય નહીં. શું કામ? આ ગાદી મારી નથી, હું ગુરુ નથી, આ ગાદી ગુરુની છે. હું તમારા જેવો એક સામાન્ય માનવ છું, પણ મારા સદગુરુની ગાદી ઉપર બેઠો છું એટલે એના આદેશ મુજબ મારે બોલવું પડે. અને હું ના બોલું તો હું પાપી છું, હું ગુરુ થવાને લાયક નથી. તો સદગુરુ અને સંત એની દશા ભીતરમાંથી આવે છે. અને ભીતરમાંથી ક્યારે આવે છે? જ્યારે તમામ આવરણ છૂટા થઈ જાય ભીતરના. તમામ આવરણ છૂટા ક્યારે થાય? આપણે જ આ વખતસિંહનું આ ખેતર છે, હવે એમાં આપણે બીજ વાવવા છે, ઘઉં વાવો, બાજરી વાવો, ડાંગર વાવો, પણ પાધરું કેમ વાવવું? દસ વર્ષ જૂનું ખેતર બીડ થઈને પડ્યું છે, અંદર ડાભડો જામી ગયો છે, બાવરિયા ઉગી ગયા છે, બોયડી ઉગી જાય છે, જામી ગયો, એને ખેડવું તો પડે ને. એ જે અંદર જે ઉગાવો થયો છે દસ વર્ષ જૂનો, એને પેલા કાઢવાનો આવ્યો ને, હવે આપણે કાઢવો નથી અને સારું બીજક વાવવું છે. ઉગે? ભલે સરકાર માન્ય બિયારણ વાયુ હોય, કોઈ દી ના ઉગે. તો આવો કઢાવનારો સદગુરુ હોવો જોઈએ. તો આવો કોક હોય છે. અને આ જયારે અંદરથી જે કઈ બગાડ છે, આ છઠ્ઠી મૂકી તારથી નાખી દીધો હશે. પાંચ દીના વખતથી તમે ત્યાં કોણ હતા? તમને પૂછવામાં આવે કે તમારી જાતિ કઈ, તો વખતસિંહ બોલી ના શકે, એને ખબર જ નથી કે મારી જાતિ કઈ. તો કોકે માન અંદર નાખી દીધું તું દરબાર છે, અને માની લીધું.
અને ઢબઢાળા વાળા નામ આપી દીધા. દરબારમાં જન્મ્યો હોય તો વજેસંગ ને ફજેસંગ ને આ ને તે. વળી પાછો જો બ્રાહ્મણમાં જન્મ્યો હોય જટાશંકર ને ઉમાશંકર ને રેવાશંકર, કોળીમાં જન્મ્યો હોય તો એવા નામ આપે, હરિજનમાં જન્મ્યો હોય તો એવા નામ આપે, વાદીમાં જન્મ્યો હોય તો એવા નામ આપે. આપે ને એને માની લીધું કે હું આ છું. એ છઠ્ઠી મુખી તારથી આ કચરો નાખ્યો છે અને આ બધું આ ભક્તિની અંદર છોડવાનું આવે છે, કાંઈ બનવાનું નથી. અને બનવા જયા એટલા મરી ગયા. ગુરુ મહારાજ બધું છોડાવે છે. ભક્તિ ટીલા ટપકા કરવાની નથી, ભક્તિ માળાયું પહેરવાની નથી, ભક્તિ દાઢા વધારવાની નથી, ભક્તિ કોઈ મંદિર બનાવવાની નથી, ભક્તિ સીધું થઈને રહેવાની છે અને ખખણું જ રહેવાનું છે, બીજું.